લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કોણ છે? vadodara શહેરના Congress પાર્ટીના લોકસભાના ઉમેદવાર કોણ છે? તમને ખબર છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર?
ના.
કોંગ્રેસના?
નહીં આઈડિયા.
ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર કોણ છે અને કોંગ્રેસના ઉમેદવાર કોણ છે તે ખબર છે?
આપણે ભાજપ અને Congress ને નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધી, નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધી, નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Loksatta Jansatta. સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે vadodaraના નાગરિકો લોકસભાના ઉમેદવારથી અજાણ છે. નથી કોઈને ભાજપના ઉમેદવારની જાણ કે પછી નથી કોઈને કોંગ્રેસના ઉમેદવારની જાણ. શું આ માટે રાજકીય પક્ષો તો જવાબદાર નથી ને? કારણ કે રાજકીય પક્ષો પણ ચૂંટણી પ્રચારમાં નીરસ દેખાઈ રહ્યા છે. સત્તા પક્ષ ભાજપની વાત કરીએ તો ભાજપે કાર્યાલય તો ખોલ્યું છે, પરંતુ કાર્યરત નથી.
લોકસભા ચૂંટણીના જે રીતે પડઘમ વાગી ગયા છે ત્યારે તમામ પાર્ટીઓ દ્વારા પ્રચાર પ્રસાર શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે vadodara શહેરની વાત કરીએ, vadodara શહેરના ભારતીય જનતા પાર્ટીનું જે કાર્યાલય છે, જોઈ શકાય કે 12 વાગી ચૂક્યા છે, પરંતુ હજુ કાર્યાલય બંધ જોવા મળી રહ્યું છે. એક તરફ જોઈ શકાય છે આ સમય જે છે, હાલે આપણને બતાવવાનો પ્રયત્ન કરીશ, 12 વાગી ચૂકવાની તૈયારી છે ત્યારે હજુ સુધી આ કાર્યાલય બંધ છે. ખાસ કરીને જ્યારે લોકસભા ચૂંટણીના પડઘમ વાગ્યા હોય ત્યારે તમામ પાર્ટીઓ પ્રચાર પ્રસાર કરી રહી હોય ત્યારે એક તરફ vadodaraના જે ઉમેદવાર છે ડૉક્ટર હેમાંગ જોશી, તેનો વિરોધ ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. સાથે જ જે રીતે વાત મળી રહી છે કે તમામ લોકો તેમનો આંતરિક વિવાદ પણ જોવા મળી રહ્યો છે.
પહેલા ભાજપ લોકસભા ઉમેદવાર તરીકે જાહેર કરાયેલ સાંસદ રંજનબેનનો વિરોધ, પછી હાલના ઉમેદવાર હેમાંગ જોશીનો વિરોધ. આ વચ્ચે સંગઠન સાથે પૂર્વ મંત્રીની નારાજગી, નારાજ નેતાઓને મનાવવા અન્ય નેતાઓને બેઠક કરવી પડે છે. આ તમામ મુદ્દાઓને લઈને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલને ટકોર કરવાની ફરજ પડે છે. બે બે સભા સંબોધી કાર્યકર્તાઓને કામ કરવા માટે ટકોર કરવી પડે છે. આ સાથે જ જે પ્રચાર કરી રહ્યા છે તેની ગાડીને પણ ધક્કા મારવાનો વારો આવે છે. નેતાઓ હાથ ઊંચો કરીને મત માંગી રહ્યા છે અને પ્રચારની ગાડીને ધક્કો મારવો પડે છે. આ પ્રકારના અનેક આંતરિક વિવાદ વચ્ચે પણ ભાજપ અધ્યક્ષ વિજય શાહ જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે.
કાર્યકર્તાઓમાં ક્યાંય નારાજગી દેખાતી નથી. થોડા ઘણા નેતાઓએ જ્યારે નારાજગી વ્યક્ત કરી છે ત્યારે એમની સાથે પણ પ્રદેશના નેતાઓએ વાતચીત કરી છે. નારાજગીના દરેક વ્યક્તિના કારણો જુદા જુદા હોઈ શકે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જે કામ કરે છે એ માત્ર ને માત્ર કમળ માટે કામ કરે છે. જીતુભાઈ સુખડિયા સાહેબ vadodara શહેરના સૌથી વરિષ્ઠ આગેવાન છે અને એમણે જે કંઈ પણ વાત કરી તેના સંદર્ભમાં માન્ય ગોરધનભાઈ ઝડફિયા સાહેબે એમની સાથે બંધ બારણે બેઠક કરી છે અને હું માનું છું કે ગઈકાલે પણ એ ફેરણીમાં સવારમાં આવ્યા હતા, એના આગલા દિવસે સાંજે પણ ફેરણીમાં આવ્યા હતા. ગઈકાલે સાંજે માન્ય પાટીલ સાહેબના કાર્યક્રમમાં પણ એમણે હાજરી આપી હતી અને પોતે પાર્ટીના કામમાં જોડાઈ ગયા છે. પાટીલ સાહેબે કોઈ વ્યક્તિ વિશેષને કોઈ ટકોર કરી નથી. એમની જે ટકોર છે તે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ હજુ સુધી કામમાં ન લાગ્યા હોય ને કામમાં જોડાવા માટેની અપીલ કરેલી છે.
આ તો થઈ સત્તાપક્ષ ભાજપની વાત, પરંતુ સત્તા વિહોણી કોંગ્રેસના હાલ તો આનાથી પણ કંઈક જુદા છે. લોકસભાની ચૂંટણીને હજુ ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તેવામાં કોંગ્રેસને હજુ કાર્યાલય ખોલવાનો પણ સમય મળ્યો નથી. કોંગ્રેસે ઉમેદવાર તરીકે vadodara બહારના જસપાલસિંહ પઢિયારને મેદાને તો ઉતાર્યા છે, પરંતુ શું આવામાં Congress બાજી મારશે ખરી? આ દ્રશ્યો જોતા શહેરમાં લોકસભા ચૂંટણીનો રંગ બરાબર જામ્યો નથી તેમ કહેવામાં કંઈ ખોટું નથી, કારણ કે ગણતરીના દિવસો બાકી હોવા છતાં નથી કાર્યાલય ખુલ્યા, નથી ઉમેદવારને કોઈ ઓળખતું.
અમે પ્રજાના કામ કરીએ છીએ, પ્રજાની સેવા કરીએ છીએ. અને જ્યાં સુધી વાત રહી કાર્યાલયની, આ લકડીપુલ દાંડિયા બજાર ખાતે જે વર્ષોથી Congress પાર્ટીનું આ કાર્યાલય છે, આ કોંગ્રેસનું અત્યારે ચૂંટણીલક્ષી મહત્વનું મધ્યસ્થ કાર્યાલય આ જ છે. જેમ જેમ આજે અમારા ઉમેદવાર ફોર્મ ભરશે ત્યારબાદ અમે વિધાનસભા વાઇઝ જે 7 વિધાનસભા આવે છે, વિધાનસભા વાઇઝ પણ આગામી દિવસોમાં કાર્યાલય ખોલીશું.
એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી 400 બેઠક પર જીત મેળવવાનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે, જ્યારે ભાજપના ગઢ ગણાતી સંસ્કારી નગરીના આવા હાલ. રાજકીય પક્ષોના આંતરિક વિવાદ અને ચૂંટણીને લઈને જોવા મળતી નિરસતાથી શું લોકોના દિલ જીતી શકાશે? શું આવામાં મતદાનની ટકાવારી ઊંચી જશે? આવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. આપ શું કહેશો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. ધન્યવાદ.